અત્યારે રોડ રસ્તા બધી અત્યારે આમ બિસ્માર હાલતમાં પડ્યા છે, બરાબર? આની પણ જાય છે.
મિત્રો, આજ નગરપાલિકામાં ધરણાનો આજ સાતમો દિવસ છે. મને અત્યારે પણ ફોન આવ્યો કે નિઝામ સર, આ લોકો કોઈ અમારી ઉપર ધ્યાન નથી દઈ રહ્યા, તમે પધારો વહેલી તકે. અમારે શું કરવું કંઈ સમજમાં નથી આવતું, અમારો કોઈ જવાબ સાંભળવા માટે તૈયાર જ નથી. પરંતુ અગાઉ શું ઘટના બની હતી એ તમે જુઓ.
અને અમે ચીફ ઓફિસર સાહેબનું 10 મિનિટ સુધી બારે દરવાજો બંધ કરીને આંદોલન પણ એની સામે કર્યું, પણ તે છતાં અમારી સામે ચીફ ઓફિસર સાહેબ જોતા નથી.
અત્યારે હાલમાં ચીફ ઓફિસર ક્યાં છે?
અત્યારે ઓફિસમાં આવી ગયા છે.
એટલે જવાબ નથી દેતા તમને?
નહીં, અમને જવાબ નથી મળતો.
કેમ નથી દેતા?
એ
એમ કહે છે કે નીચે મૂતરણીમાં બેઠો, ઉપર બેઠો માં, નીચે મૂતરણીમાં બેઠો, ગંદકીમાં બેઠો,
બરાબર.
ગંદકીમાં અમને બેસાડવાનું કે છે ચીફ ઓફિસર સાહેબ.
ગંદકીમાં બેહાડવાનું બેઠો માં. ઉપર પાંચમો દિવસ છે. આજે અમે નીચે ચીફ ઓફિસરને રોક્યા ને એટલે અમને ધુતકારીને પોલીસ વાળાને બોલે એરેસ્ટ કરવા માટે. અમારી જો કે ચાવણી ઉપર જ છે, ઉપર અમારી ચાવણી હડતાલની છે, એમાં અમને બેહવાથી મનાઈ કરે છે.
કાનૂનના દાયરામાં રહીને જેટલું પ્રોટેસ્ટ કરવું હોય એટલું કરી શકો હો.
ઓકે ઓકે,
કાનૂનને હાથમાં લેવાનું કામ કરવાનું થતું નથી તમારે કોઈએ પણ.
નહીં નહીં, એ અમે કરશું પણ નહીં. અમે જ્યાં સુધી
જો સાંભળી લો, કાનૂન છે, વ્યવસ્થા છે અને કાયદો છે, એને સાથે રાખીને કામ કરવાનું છે.
હા, ઓકે ઓકે, કોઈ પણ કાનૂન હાથમાં ન લે એની જવાબદારી અમે લઈએ છીએ. અમે શાંતિપૂર્વક હડતાલ કરીએ છીએ અને અમારી છાવણીમાં અત્યારે અમને બેઠવા નથી દેતા.
કે અત્યારે રોડ રસ્તા બધી અત્યારે આમ બિસ્માર હાલતમાં પડ્યા છે, બરાબર? આની પણ જાય આટલી જાગૃત નથી.
બીજું આ લોકોનું જે માનદ વેતનનો પ્રશ્ન છે. મિત્રો, આજે છે આંદોલનનો સાતમો દિવસ. 7 દિવસથી આ લોકોની કોઈ પણ પ્રકારની જે કોઈ પણ પ્રશ્નો છે એ સાંભળવામાં આવ્યા નથી. શું થઈ રહ્યું છે એની ખબર નથી. માંગરોળની અંદર જ્યાં ક્યાંય પણ કચરાના એટલા બધા ઢગ જાયમાં છે કે રોગચાળો ફાટી નીકળવાનો મોટો ભય છે. જ્યાં સુધી સફાઈ કામદારોનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી સ્વાભાવિક છે કે આ લોકો જે છે એ કામે ચડવાના નથી અને કામે ચડશે નહીં એટલે માંગરોળની સફાઈ થવાની નથી. આ સફાઈ પણ અટકી છે. ઘણા બધા એ લોકોના જે મુદ્દાઓ છે, વચ્ચે કોઈ પણ એવો પ્રશ્ન ઊભો થયો હતો કે જે તાળાબંધી કરવા સુધીની વાત પહોંચી ગઈ હતી. આ લોકોનું કોણ એમ, આ લોકોને સાંભળવા જોઈએ, આ લોકોના જે કંઈ પણ પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવું જોઈએ. પરંતુ આજ 7 દિવસ થઈ ગયા છે, આ લોકો આંદોલન પર ઉતર્યા છે, પરંતુ આ લોકોનો કોઈ વિચાર શુદ્ધાઈ કરવા તૈયાર નથી અને પ્રશ્ન સાંભળવા પણ તૈયાર નથી. હવે આ લોકોએ ઉગ્ર ચીમકીની આંદોલન આપી છે. આજે આ લોકો ફૂલ તૈયારીમાં ધરણા ઉપર બેસવાના છે.
આજે સાતમો દિવસ છે, હજી અમારું કઈ નિવારણ આવ્યું નથી. આજે અમે આગળ મામલતદારે જઈ ને અમે બધાએ ધરણા ઉપર બેઠી જવાના છે. ચીફ ઓફિસર અત્યારે હાજર નથી. એ ચીફ ઓફિસરની રાતની રાતમાં બદલી કરાવી નાખી ને અત્યારે બીજા ચીફ ઓફિસર મુકાણા છે, એ અત્યારે હાજરમાં નથી. અત્યારે અમે મામલતદાર જઈને ધરણા ઉપર બેસી જવાના છે.
છેલ્લા 7 દિવસથી અમને આ નગરપાલિકા કોઈ જાતનો સપોર્ટ આપતી નથી અને અત્યારે અમારા કોઈ બચ્ચા બાલ ભૂખા મરે છે અને કોઈ પણ કઈ થયું ને એની પૂરતી જવાબદારી નગરપાલિકાની અને મામલતદાર શ્રી. આમાંથી કોઈ પણ આ ચાવી એટલે પૂરી જવાબદારી સરકારશ્રીની રહે.
સ્વાભાવિક પણ છે. શું આપણે આ બધા વાદ વિવાદ થાય ત્યાર પછી જ આપણે સમજવાનું એમ? એના પહેલા આપણે ન સમજી શકીએ? એના પહેલા આપણે કોઈ પ્રશ્નનું નિરાકરણ ન લાવી શકીએ? કે પછી કોઈ પ્રકારની એવી ઝુંબેશ થાય, આંદોલનો થાય, પ્રોટેસ્ટ થાય, કોઈ પ્રકારની એવી ગંભીર સમસ્યા ઊભી થાય પછી જ આપણે સમજીશું? એક જગ્યાએ ટેટ ટાટના જે વિદ્યાર્થીઓ છે, જે ભાવિ પેઢી રચવાના છે, ભવિષ્યનું નિર્માણ કરવાના છે બાળકોનું, એવા શિક્ષકો આજ આંદોલન પર બેસે છે, ત્યાર પછી એ લોકોનો પ્રશ્ન સાંભળવામાં આવે છે. તો આ બિચારા તો સફાઈ કર્મીઓ છે, આ લોકોની હાલત શું થતી હશે તમે વિચાર તો કરો. એક પ્રશ્ન પણ હતો કે ભાઈ તમારે સરકારી, હવે આ લોકો સરકારી સ્કૂલમાં ભણાવે કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવે કે એ લોકોના બાળકો છે, એ લોકોનો પ્રશ્ન છે. આ લોકોના જે કંઈ પણ 4-5 મુદ્દાઓ છે એ મુદ્દાઓ સંતોષાઈ જાય એટલે તાત્કાલિક શાંતિ જે કંઈ પણ છે એ જળવાઈ રહે અને આ લોકો જે વહેલી તકે કામ પર લાગી જાય, બસ એટલી અરજ છે. હવે આગળનું શું થાય છે એ આપણે જોઈએ અને હું તમને બતાવતો રહીશ.